ધોરાજીમાં 2 દિવસ પહેલા ધોરાજી ભગતસિંહજી શાક માર્કેટમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં મૃતક આધેડના માથાના ભાગે ઈજાઓ જોવા મળી હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે આ હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસે આધેડના હત્યારાને પકડી પાડ્યો છે. મિત્રતાના શબ્દને શર્મસાર કરતો કિસ્સો ધોરાજીમાં સામે આવ્યો છે. વાત છે એમ કે ધોરાજીમાં 2 દિવસ પહેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી 45 વર્ષના બટુક મકવાણાનો મૃતદેહ મળી આવ્યો હતો, જે મૃતકના માથાના ભાગે ઈજાઓના નિશાન જોવા મળ્યા હતા. ત્યારે પોલીસે પીએમ રિપોર્ટના આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરી હતી, જે મામલે ધોરાજી પોલીસે આરોપીને જામકંડોરણાની સીમમાંથી ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. મૃતક બટુક મકવાણાની હત્યા કરનાર એમનો જ મિત્ર વિક્રમ મકવાણા હોવાનું ખુલવા પામ્યું હતું, જેમાં તેની પૂછપરછ વિક્રમ મકવાણાએ પોલીસ સમક્ષ એ વાતની કબૂલાત આપી કે બટુક અને વિક્રમ બંને મિત્રો હતા, બંનેની ગાઢ મિત્રતા હતી. વર્ષો જૂની મિત્રતા છતાં પણ મિત્રએ જ એમના મિત્રને માત્ર દારૂ પી અને નશાની હાલતમાં પથ્થરના ઘા ઝીકી ને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા બાદ કોઈને કઈ શંકા ન જાય એવા હેતુથી લાશને ધોરાજીની બંધ પડેલ ભગવતસિંહજી શાક માર્કેટમાં આવેલ બુગદામાં નાખી દીધી હતી. આરોપી અને મરણ જનાર બંનેએ એક સાથે દારૂ પીધો હતો. દારૂ પીધા બાદ પૈસા કોણ આપશે જે બાબતે મૃતક અને આરોપી વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને વાત હત્યામાં પલટી હતી.
તારીખ 25 જૂન 2025ના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135 મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે. આ બનાવ ધોરાજી ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં 45 વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ 24 જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને 24 કલાકથી ઓછા સમયમાં અટક કર્યો છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડવામાં આવેલો, કઈ રીતે પકડવામાં આવેલો છે અને ગુનાહિત ઇતિહાસો શું છે?
આરોપીને હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી જામકંડોરણા તાલુકાની સીમથી પકડવામાં આવેલો છે અને અગાઉ પણ આરોપી પણ પ્રોહિબિશન એક્ટનો એક કેસ છે.
હત્યાનું કારણ શું?
હત્યાના કારણ આ છે કે આરોપી અને મરણ જનાર મળીને શરાબ પીવા ગયા હતા અને ત્યાં વધુ શરાબ પીવા માટે કોણ પૈસા આપશે આ લઈને ઝઘડું થયું હતું, જેથી આક્રોશમાં આવીને આરોપીને પથ્થરથી હુમલો કરીને મરણ જનારની હત્યા કરી દીધી હતી.
મૃતક અને આરોપી વચ્ચે કોઈ
કૌટુંબિક સંબંધ?
હવે સુધી આ લોકો મિત્રો છે, ફક્ત એટલું જ જાણવામાં આવ્યું છે.
નામ?
નરસિંહભાઈ મગનભાઈ.
નરસિંહભાઈ, તમારા છોકરો જે બુગદામાં નગ્ન હાલતમાં મળેલો હતો અને શું કહેશો આ બાબતે?
હા હા, હવે એમાં એવું છે સાહેબ, એ માણસ સાથે અમારો કોઈ ન્યાય નથી, અમારે એને કોઈ બેઠે જ નથી, કોઈ દી અમારો કોઈ એવો સંબંધ નથી. હવે વાઘરી છે અમારો, દેવી પૂજક છે તો ગામમાં રખડતા હોય, કોઈ વાહ વાહ એમ બાકી અમારે એની હારે કોઈ લેવા દેવા છે નહીં. હવે કાંઈ લેવા દેવા નથી. તો આ માણસ મારા દીકરાનું બટુક નરસિંહનું હું કામને એને આવું બધું મારીને અને ગટરમાં ફેંકી દીધો. આવો ઢેરી કાંઈ માર્યો, એવા ગરીબ માણસને શું કામ માર્યો? આવું બધું શું ગુનો છે? હવે ગુનો નથી, ગુના બને આ બિન ગુને મારી નાખ્યો છે. કહેતા બધા પોલીસ ખાતું કહેતા છે, અમે કહેતા, ઓલા કહેતા છે કે દારૂ પીએ. આ દારૂ પીએ તો સાહેબ આવો કાંઈ દારૂ હોય? આવો માણસ મારી નાખી દે કાંઈ? આવું મદદ કરી નાખે? આવું કેવો દારૂ, આવો કેવો ખોટી વાત હોય? હવે એ માણસ બિચારાને દારૂ પાઈ દીધી, પણ એને કાંઈ ખબર નથી મને ક્યાં લઈ જાય છે, ક્યાં લઈ જાય, હું મારે જવું નહીં, એટલે બધા દારૂ પાઈ દીધો. એટલે મારું એવું કેવું છે કે જે પોલીસ ખાતું છે અટાણે, એને મને કીધું કે 24 કલાકમાં પકડી લે, તમારી પાસે હાજર કરે, 24 હાજર કર્યો, આભાર એનો. અને દેશભક્તિ કરે પોલીસ ખાતું બહુ સારી કહેવાય. પણ આને સાલાને સાહેબ આવીને ફાંસીની સજા આપો. અમે આને ફાંસી, આને મારી નાખો, જીવતો રાખો, આને ફાંસીની સજા દીધી. આ ગુનેગાર છે મોટો અહીંયા, આ ગુનેગાર કહેવાય માણસ. આવા માણસને લાહાને મારી નાખ્યો તો આને તો કેટલા હું મારી કે કેટલા ઠેકાણે મારતો છે, કેટલા મર્ડર કરી નાખી હતી, કેને ખબર છે? આ ચાલો હરામી ખોટો છે, આને મારી નાખો. જો તમે દેશભક્તિ હોય, પોલીસ ખાતું હોય અને ન્યાયજી સરકાર, ન્યાયજી પોલીસવાળા હોય, ન્યાયજી સાહેબ છે, જો ન્યાયજીને આવડતું હોય તો આને ફાંસીની સજા આપો.